ફક્ત એક ચમચી તેલનો ઉપયોગ કરીને આજે આપણે શાકભાજીથી ભરપૂર એવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવીશું. આ નાસ્તો બનાવવા માટે તમારે આથું લાવવાની પણ જરૂર નથી. એકદમ સોફ્ટ અને જાળીદાર નાસ્તો તૈયાર થયો છે. નાસ્તો તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. સૌથી પહેલાં બેટર તૈયાર કરી લઈશું. અહીંયા મેં વાટકીના માપ પ્રમાણે દોઢ વાટકી રવો લીધો છે. રવો બારીક હોય એવો લેવાનો છે. જો મોટો રવો હોય તો મિક્સર જારમાં ફેરવીને બારીક તૈયાર કરી લઈશું. સાથે પોણી વાટકી દહીં ઉમેરીએ. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું છે, તો રવાથી અડધું દહીં લેવાનું છે. જો તમે એક વાટકી રવો લેતા હોય તો તમારે અડધી વાટકી દહીં ઉમેરવાનું. અહીંયા આપણે દોઢ વાટકી લીધી છે તો પોણી વાટકી દહીં ઉમેર્યું છે. થોડું પાણી ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટર બહુ વધારે પતલું નથી કરવાનું, થોડું થીક રાખવાનું છે. જરૂર પ્રમાણે પાણી ઉમેરીને મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈશું. તો હજી થોડું પાણી ઉમેરવાની જરૂર લાગે છે તો થોડું પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી લીધું છે અને બેટર આ રીતનું હોવું જોઈએ. બેટરની કન્સિસ્ટન્સી ચમચીમાંથી પડે એ રીતની છે. મીડિયમ થીક રાખવાની છે. એક ચોથાઈ કપ ઝીણું સુધારેલું કેપ્સિકમ, બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને ઉમેરીએ. સાથે એક ચોથાઈ કપ ગાજર ઝીણું સુધારીને ઉમેરવાનું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એક લીલું મરચું ઝીણું સુધારીને ઉમેરીએ. બાળકો માટે બનાવતા હોય તો તમે લીલા મરચાંને સ્કીપ કરી શકો છો. વેજીટેબલમાં તમને મનગમતા વેજીટેબલ ઉમેરી શકો છો અને જે ન પસંદ હોય એ સ્કીપ પણ કરી શકો છો. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. શાકભાજીમાંથી પણ પાણી છૂટું પડે છે એટલે આપણે બેટર થોડું થીક રાખવાનું છે. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. સાથે એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીએ. ચીલી ફ્લેક્સ ન ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. નાસ્તામાં બહુ ઓછા મસાલા ઉમેરવામાં આવે છે, જેથી એકદમ હેલ્ધી નાસ્તો તૈયાર થાય છે. ઢાંકણ ઢાંકીને વીસ મિનિટ માટે મૂકી દઈશું, જેથી રવો બરાબર ફૂલી જશે. વીસ મિનિટ જેવું થઈ ગયું છે, ઢાંકણ ખોલી લઈએ. રવો બરાબર સેટ થઈ ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતે જોઈએ તો ચમચીમાંથી પડે એ રીતની છે. આ સમયે બેટર વધારે થીક લાગતું હોય તો થોડું પાણી ઉમેરી શકો છો અને વધારે પતલું હોય તો થોડો રવો ઉમેરીને પરફેક્ટ કરી શકો છો. હવે એક ચમચી ગરમ તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરીએ. રાઈ બરાબર કકડી જાય એ પછી એક ચમચી અડદની દાળ અને એક ચમચી ચણાની દાળ ઉમેરીએ. તેલમાં બરાબર દાળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેશું. દાળનો કલર ચેન્જ થઈ ગયો છે. વઘાર થોડો ઠંડો થાય એટલે બેટરમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ખૂબ જ ઓછા તેલમાં એકદમ હેલ્ધી નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. હવે એકદમ ફૂલેલો નાસ્તો બનાવવા માટે એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીએ. ઈનો ત્યારે જ ઉમેરવાનો છે જ્યારે નાસ્તાને સ્ટીમ કરવાનો હોય. સ્ટીમરને સ્ટીમ થવા માટે મૂકી દીધું છે.
અહીંયા જો તમારે ખાવાના સોડા ઉમેરવા હોય તો અડધી ચમચી ઉમેરવી. ઈનોને એક્ટિવેટ કરવા માટે એક ચમચી પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. ઈનો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે બેટરને આપણે વધારે રાખવાનું નથી, તરત જ આમાંથી આપણે નાસ્તો તૈયાર કરી લઈશું. તો અહીંયા નાસ્તો બનાવવા માટે મેં આ રીતની સ્ટીલની વાટકી લીધી છે. તમે ઇડલી સ્ટેન્ડમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. બધી વાટકીમાં તેલ ઉમેરીને બરાબર ગ્રીસ કરી લઈશું. તૈયાર કરેલું બેટર ઉમેરીએ. તો અહીંયા મેં બે ચમચી જેટલું બેટર ઉમેર્યું છે. વાટકી આપણે આખી નથી ભરવાની, અડધી ભરવાની છે. આ નાસ્તો ફૂલીને સાઇઝમાં ડબલ તૈયાર થશે, એટલા માટે આપણે અડધી વાટકી ભરવાની છે અને આ રીતે આપણે બરાબર હલાવી લઈશું. તો બધી વાટકી તૈયાર થઈ ગઈ છે. નાસ્તાને સ્ટીમ કરી લઈશું. તો આ રીતે વાટકી મૂકી દઈએ. સ્ટીમરને આપણે અગાઉથી સ્ટીમ કરી લેવાનું છે. નાસ્તાનો ટેસ્ટ વધારવા માટે અહીંયા આપણે એક મસાલો ઉમેરવાનો છે, જેનાથી એકદમ ટેસ્ટી નાસ્તો તૈયાર થશે. અહીંયા મેં પાઉંભાજીનો મસાલો ઉમેર્યો છે. તમારે ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો અને લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો છો. ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર દસથી બાર મિનિટ માટે થવા દેશું. બાર મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો નાસ્તો ફૂલીને સાઇઝમાં ડબલ થઈ ગયો છે. વાટકીને બહાર કાઢી લઈએ અને બાકીનો નાસ્તો પણ આ રીતે તૈયાર કરી લેવાનો. નાસ્તાને કમ્પ્લીટ ઠંડો થવા દેવાનો, એ પછી વાટકીમાંથી બહાર કાઢશું. નાસ્તો સહેલાઈથી ડીમોલ્ડ થઈ જાય છે અને નાસ્તો એકદમ જાળીદાર તૈયાર થયો છે. તો આ રીતે આપણે વાટકીમાંથી નાસ્તો કાઢી લઈશું. અહીંયા સ્ટીમ થયા બાદ પાંચ મિનિટ પછી જ નાસ્તાને કાઢવાનો, જેથી સહેલાઈથી ડીમોલ્ડ થઈ જશે. અને નાસ્તાને તમે નાળિયેરની ચટણી અથવા તો લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. ઓછા તેલમાં સાથે શાકભાજીથી ભરપૂર આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે કઈ રેસીપી જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.